આમ તો રેલવે સંબંધિત પૂછપરછ માટે 139 નંબરની હેલ્પલાઇન પ્રવાસીઓ માટે નિષ્ફળ સાબિત થઈ છે, ત્યારે રેલવેએ આ હેલ્પલાઇન નંબર પર પ્રવાસીઓને વધુ એક સુવિધા આપવાની જાહેરાત કરી છે, જે મુજબ હવે પ્રવાસી પોતાની રિઝર્વ ટિકિટ 139 નંબરની હેલ્પલાઇન પર ફોન કરી કેન્સલ કરાવી શકશે. રેલવે શરૂઆતમાં આ સેવા ટ્રાયલ રૂપે ચલાવશે. પ્રવાસીઓના પ્રતિસાદ સારા મળશે તો આ સેવા કાયમી ધોરણે શરૂ કરી દેવાશે, જેથી પ્રવાસીઓને લાંબી લાઇનમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. રેલવેની ઉપલબ્ધ હેલ્પલાઇન નંબર પરથી પ્રવાસી ટ્રેનનું સ્ટેટસ તથા સીટોની વ્યવસ્થા, ભાડા, PNR number સહિત બે સ્ટેશનો વચ્ચે ટ્રેનનું અંતર જેવી વિવિધ સુવિધા મેળવી શકશે. આ ઉપરાંત SMS દ્વારા ટિકિટની જાણકારી પ્રાપ્ત કરવાની સાથે ક્રેડિટ ડેબિટ કાર્ડથી ટિકિટ બુક કરવાનું અને ઈમેલ દ્વારા પ્રાપ્ત કરવાની વિવિધ સુવિધાઓ મળી રહેશે. આ નવી સુવિધા અંતર્ગત પ્રથમ તો પ્રવાસીઓને પહેલા ટિકિટ કેન્સલેશન ઓપ્શનમાં જવાનું રહેશે, ત્યારબાદ સંબંધિત યાત્રીઓને 10 અંકનો PNR number dial કરવાનો રહેશે. તેના આધારે 139 નંબર પરથી કેટલાક પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં યાત્રી હામાં જવાબ આપશે તો રિઝર્વ ટિકિટ કેન્સલ કરી દેવામાં આવશે. તેના 24 કલાક બાદ યાત્રી કોઈપણ રેલવે સ્ટેશન પરથી ટિકિટ કાઉન્ટર પર ટિકિટ રજૂ કરી રિફંડ મેળવી શકશે. આગામી રેલવે બજેટમાં તેની જાહેરાત થાય તેવી શક્યતાઓ છે.